દીપક સુરેશ પવાર તેના ત્રણ મિત્રો સાથે બેઠો હતો ત્યારે એક ગોળી કાચના બંધ દરવાજાની વચ્ચેથી આવીને સીધી માથાથી સહેજ ઉપર આવેલા સાંઈ બાબાના ફોટો ફ્રેમમાં ફસાઈ ગઈ હતી બહાર ઉભેલી અને ઘટનાને નજરે જોનાર મહિલાએ બે હુમલાખોરો બાઇક પર આવ્યા હોવાનું અને બે રાઉન્ડ ફાયરિંગ કર્યાનું જણાવ્યું હતું જેમાં પોલીસે પાંદેસરાના ગુરમુખ કૃપાલસિંહ સિકલીગઢના ત્રણ સાગરીતો ગણેશ નિકમ સન્ની બોરસે અને અજય ઉર્ફે છોટા આદમી ગાયકવાડને દબોચી લીધા હતા તો અંગે પોલીસે જણાવ્યું હતું કે ગુરમુખ તે ફાઇનાન્સર પાસેથી વીસ હજાર રૂપિયા માંગ્યા હતા જે ફાઇનાન્સરે નહીં આપ્યા હતા એક વખત ગુરમુખના પિતા પણ ત્યાં જઈ આવ્યા હતા પરંતુ તેમનું અપમાન કરતા લાગી આવ્યું હતું અને ફાયરિંગનો પ્લાન બનાવવામાં આવ્યો હતો ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયા રાજપૂત ગયા હતા અને ફાયરિંગ કર્યું હતું હાલા ગુનામાં મુખ્ય આરોપી ગુરમુખ શુભમ માફિયા અને પ્રેમ કાલિયા ભાગી છૂટ્યા હોય તેઓને ઝડપી પાડવા ચક્રપતિમાન કર્યા છે થોડા દિવસ પહેલાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિયુષ પોઈન્ટ જતો એક રસ્તો છે ત્યાંથી એક બનાવ બન્યો હતો ત્યાં ફાયરિંગનો બનાવ હતો જેમાં આરાધ્યા કોર્પોરેશન જે ફાઇનાન્સનું એક ઓફિસ છે એમાં દીપક પવાર કરીને ઓફિસ ચલાવે છે એ એના ઓફિસ ઉપર બે રાઉન્ડ ફાયર થયા હતા આ બાબતને લઈને તરત જ ઉધના પોલીસની ટીમ આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને બનાવની આસપાસનું જે સીસીટીવી ફૂટેજ છે અથવા અન્ય જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ તમામ પ્રકારની અમે વેરીફાય કરી રહ્યા હતા એ એ ટાઈમે અમે જે આરોપીઓ છે જેણે ફાયરિંગ કર્યું એની શોધખોળ કરી રહ્યા હતા આ અને આ સાથે અમારા જે ખાનગી બાતમીદારો હોય એને પણ અમે એક્ટિવેટ કર્યા હતા કે જલ્દી જલ્દ અમને આરોપીઓને આઈડેન્ટિફાય થાય અને પકડાઈ જાય એના માટેના અમારા પ્રયાસ ચાલુ હતા આ માટે એક વ્યવસ્થિત રીતના આયોજન કરવામાં આવ્યું જેમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ખુદના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ તથા અન્ય ટીમોને સાથે રાખી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી આ બધી ટીમોએ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ગેધર કરી એ ઉપરાંત અમે જે બાતમીદારો અને આસપાસના જે લોકો હોય છે જે લોકોએ નજરે આ ઘટના જોઈ હતી એ લોકોને નિવેદનો લઈ અને આખી ઘટના કન્ફર્મ કરતા હતા એમાં અમને બે નામ મળ્યા હતા શરૂઆતમાં એક ગુરુમુખ ઉર્ફે ગુરુ સાનો ઓફ ત્રિપાલસિંહ ચીખલીઘર અને એક શુભમ ઉર્ફે માફિયા આ બે વ્યક્તિઓના નામ મળ્યા હતા ત્યારબાદ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ ઘટનામાં કુલ છ લોકો સામેલ છે આ છ લોકો ત્રણ અલગ અલગ વ્હીકલ જેમાં બે બાઇક અને એક એક્સેસ મોપેડ આના ઉપર ડ્રાઈવ કરી અને મુવમેન્ટ કરતા હતા અને આસપાસ લોકો રેકી કરતા હતા જેમાંથી બે વ્યક્તિઓ શુભમ ઉર્ફે માફિયા ધીરેન્દ્ર પ્રતાપસિંહ અને ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ ક્રિપાલસિંહ ચીકલીઘર આ બંને જણાઓએ પોતાની બાઇક ઉપરથી આવી અને આરાધ્ય કોર્પોરેશન નામની ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું અને બે રાઉન્ડ ફાયર કર્યા હતા અને એ લોકો ત્યાંથી નાસી ગયા હતા આ દરમિયાન જે બીજા બે જણા હતા બીજા ચાર જણા હતા જે અન્ય બે વ્હીકલ ઉપર હતા એ લોકો પણ ત્યાંથી નાસી ગયા હતા અને પોલીસે એ લોકોની તપાસ શરૂ કરી હતી પોલીસે આમાંથી ત્રણ આરોપીઓ જે અલગ અલગ ટીમો બનાવી એ મુજબ ત્રણ આરોપીઓ પકડ્યા છે એકનું નામ અજય સન ઓફ સંજય ગાયકવાડ છે એક છે હિમાલય ઉર્ફે સન્ની બોરસે એકનું નામ છે ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો સન ઓફ ચંદ્રકાંત નિકમ આ ત્રણ જણાની પોલીસે ધરપકડ કરી છે બાકી જે ત્રણ આરોપીઓ છે એમાં ગુરુમુખ પછી શુભમ ઉર્ફે માફિયા અને પ્રેમ ઉર્ફે કાલિયા આ ત્રણ જણાની હજી ધરપકડ બાકી છે પોલીસ આ ત્રણેયની શોધખોળ કરી રહેલી છે અત્યારે